ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવતા ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયો છે અને ઠેર ઠેર આ બાબતને લઈને આવેદન આપવામાં આવી રહ્યા છે. ત્યારે જેતપુરમાં શ્રી રાજપૂતાના ક્ષાત્રવટ ગ્રુપના આગેવાનોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજાની સામાન્ય કેસમાં પાસા જેવી કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી હતી, જેથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. ત્યારે શ્રી રાજપૂતાના ક્ષાત્રવટ ગ્રુપ જેતપુરના પ્રમુખ જયદેવસિંહ ઝાલા અને ક્ષત્રિય ભાઈઓ તથા મહિલા આગેવાનો દ્વારા આવેદનપત્ર જેતપુર મામલતદારને આપવામાં આવ્યું છે. આ તકે તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
હાલમાં જે p t jadeja સાહેબની જે ધરપકડ કરી છે સરકારે, જે પાસાની કલમ લગાડી છે, તો અમારે જેતપુર રાજપૂત ક્ષત્રિય સમાજ વતી અમે આવ્યા છીએ અને અમારું કહેવાનું એટલું જ છે કે p t jadeja સાહેબને એક તો જામીન મળવા જોઈએ અને બીજું કે એની પાસાની કલમ હટાવવી જોઈએ. કોઈ એવો મોટો ગુનો નથી કર્યો એને, જેને તમે જામીન પણ નથી આપતા અને પાસાની કલમ લગાડેલી છે. અને એ અમારા સમાજ માટે હરેક જગ્યાએ ઉપયોગી છે અને સારા આગેવાન છે અને સમાજમાં ઘણા સમૂહ લગ્ન છે, ઘણા ઘણા મોટા મોટા આયોજન છે જે p t jadeja સાહેબ કરે છે. તો અમારી સરકાર માટે એટલી જ માંગ છે કે ભાઈ એ લોકો એને જામીન આપે અને કલમ હટાવે.
તમને એવું શું લાગે છે કે આજે જે સરકારે આ કલમ લગાવી છે, તો તમે જેમ કહો છો કે એ કોઈ એવો ગુનો નથી, તો સરકારે લગાવી એની પાછળનું કારણ તમને શું લાગે છે કે આવું શું?
આ મેટર એક હતી કે p t jadeja સાહેબની ઘરની બાજુમાં જે અમરનાથ મહાદેવનું મંદિર છે ત્યાં જે કાંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ જે કાંઈ હાલતું હતું રહેવાસીઓને ને જે કાંઈ, જોકે વર્ષોથી p t jadeja સાહેબે એ મંદિર છે પોતે જ બનાવેલું છે, પોતે જ એના પ્રમુખ છે, એનો ખર્ચ પણ પોતે જ કર્યો છે.
અચ્છા, મંદિરવાળી આ જે ઘટના છે, જે બન્યું છે, કંઈ પણ જૂનું છે, કેટલો સમય થયો હશે એને?
અને હા હં એ તો 2-3 મહિનાથી મેટર હાલે છે, 2-3 મહિનાથી. પણ આમાં તો કોઈ બીજા હાથો બનાવીને આ લોકોને આગળ કરી રહ્યા છે, અમારું એવું માનવું છે. અને કોઈ એવો ગુનો નથી કે ભાઈ મંદિરની મેટર છે તેમાં પાસાની કલમ કઈ લાગે કે એમાં કોઈ p t jadeja કોઈ કે એવો કંઈ મોટો કંઈ મર્ડર કોઈ કરી નાખો કે કોઈ એવી કંઈ કોઈ ધમકી તો આપી નથી કે હાલો ભાઈ તમે કંઈ મોટો ગુનો કે કંઈ કરો. અને જામીન પણ સરકાર નથી આપતી એમ. તો આ સરકારની તાનાશાહી કહેવાય કે અમારે સરકારને કેવું છે કે તમે એને એક જામીન આપો અને પાસાની કલમ હટાવો, અમારી એટલી જ માંગ છે, બીજી કાંઈ નથી.
આજે તમને એવું લાગે છે કે એ સમાજને સંગઠિત કરી અને સરકારને પ્રશ્નો પૂછે છે એટલે પણ આવું એની સાથે કરવામાં આવ્યું હોય?
હા, એવું પણ હોઈ શકે કે કારણ કે p t jadeja સમાજ માટે સમૂહ લગ્ન છે, ભૂચરમોરીમાં સાતમ બહુ મોટું ભવ્ય આયોજન કરે છે. એ સિવાય પણ ઘણા છે જ્યાં p t jadeja આવે છે અને જે નીડર છે અમારા નેતા, જેમ કહેવાય કે નીડર નેતા છે, કોઈથી બીતા નથી. એની હિસાબે તમે કહો છો તેમ વાત સાચી છે. કદાચ એવું પણ હોઈ શકે કે ભાઈ કોઈને નડતા હોય ને વચમાં એક રસ્તો કરતા હોય કે ભાઈ આપણે નડતર રૂપ છે, તેવી રીતે પણ બની શકે.
જય માતાજી.
અત્યારે અમે જ્યારે મામલતદાર સાહેબને ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ, અમારા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના ભાઈઓ તથા બહેનો, અમારી એક જ સરકારશ્રીને અપીલ છે કે જાડેજા સાહેબને જે પાસા હેઠળ જે કલમ લગાવી છે એ અમને એમ થોડુંક લાગે છે કે સરકારશ્રીએ ખોટું કર્યું છે, એટલે એને અમે એક જ અપીલ કરીએ છીએ સરકારને, જલ્દીથી જલ્દી p t jadeja સાહેબને જામીન અથવા અહીંયાથી ન્યાય આપે સરકારશ્રી. જય માતાજી.
કદાચ સરકાર શ્રી બેન આપણે એવું લાગે કે આપણી માંગણીને નહીં સંતોષે તો આગળનો કાર્યવાહી આપણા સંગઠનની શું હશે?
તો આગળનું કાર્યવાહી તો હવે અમારા સમાજના હરેક જિલ્લામાં, તાલુકામાં બધે આવેદનપત્ર આપ્યું છે અને અમને એવું લાગે છે કે અસ્મિતા આંદોલન જ્યારે થયું ત્યારે જાડેજા સાહેબ ખૂબ જ અમારી સાથે સપોર્ટમાં આગળમાં હતા, એનો ખાર રાખી અને એવું લાગે છે કે આમાં એને બધા સાથે મળીને કંઈ કલમ લગાડી હોય એવું અમને થોડુંક શંકા લાગે છે, એટલા માટે અમે અપીલ કરવા આવ્યા છીએ. બાકી તો અમારે કોઈ યારે કોઈ બીજી કોઈ દુશ્મની કે કંઈ હોય એવી નથી. મંદિર બાબતની નાની એવી મેટરમાં જો આટલા પાસા લગાડીને એમને હેઠળ મૂકેલા છે તો એક જ વિરોધ છે કે જલ્દીથી જલ્દી અમને ન્યાય મળે.
રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં મહાઆરતી નહીં કરવા માટે પીટી જાડેજાએ ધમકી આપી હોવાના આરોપ છે અને આ આરોપ અંગેની એક કથિત ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, જેમાં તેઓ ધમકી આપતા સંભળાય છે. આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદના આધારે રાજકોટ પોલીસે 4 જુલાઈ 2025ના રોજ રાત્રે પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડ કરી હતી અને તેમને સાબરમતી જેલમાં મોકલવામાં આવ્યા છે. જે બાબતને લઈને ગુજરાતભરના ક્ષત્રિય આગેવાનો હવે આગળ આવ્યા છે અને ઠેર ઠેર મામલતદાર કે કલેક્ટરને આવેદન આપવામાં આવી રહ્યા છે. આગળ હવે શું થાય છે એ જોવું રહ્યું. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.